અયોધ્યા ખાતે ભગવાન રામનું મંદિર નિર્માણ પામી ચૂક્યું છે, ત્યારે સમગ્ર દેશમાંથી ભગવાન રામના શરણે જનારા ભક્તોની ભીડમાં વધારો થયો છે. આ સાથે ખાસ ટ્રેનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ભાવનગર શહેરમાંથી પણ રામભક્તો અયોધ્યા જવા રવાના થયા હતા. ભાવનગર શહેરના રેલવે સ્ટેશન ઉપર અયોધ્યા જતા રામ ભક્તોને સન્માનિત કરવા માટે સ્થાનિક નેતાઓ તેમના પરિવારજનો દ્વારા ફુલહાર કરીને અયોધ્યા રવાના કરવામાં આવ્યા હતા.
જય શ્રી રામ, જય શ્રી રામ.